હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો રોજની જેમ આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને પરમ પૂજનને પણ નવડાવી દીધા અને થોડીક હજી તબિયતમાં કંઈ બહુ સુધારો નથી, ઉધરસ ને શરદી ને કળતર હજી છે જ દવા પાતા પાતા. અને મારા જીજાજી બેને રાખે છે, દવા પાઈ બેને નાસ્તો કરાવ્યો, ભાઈએ તો એક ઝોલું ખાઈ લીધું હિંચકામાં. અને હવે આપણે રોટલા કરવાના છે, શાક સંભારો બધું દીદીએ કરી નાખ્યું સવારમાં, છાશ બધા જ કામ દીદીએ રસોડાના પૂરા કરી નાખ્યા હોય સવારમાં જ, પહલ ટિફિન લઈને ગઈ હોય એટલે. તો ચાલો હવે આજે રોટલા કરવાના છે અત્યારે, તો કરી નાખીએ. અને પરમ પૂજન થોડાક રમતે ચડ્યા છે, ઘડીક વાર થોડુંક કચકચ કર્યું પણ દવા પીધી એટલે થોડુંક શરીરમાં હવે સ્ફૂર્તિ આવી છે. હું જોઈશ પરમ તારે? તો દીદી છે ને ફ્રૂટ લઈ આવી છે, એટલે બે વાહે વાહે ફરે છે. ખાહે તો થોડું પણ બેયને મન છે ખાવાનું. તો જરદાલુ લીધા, સફરજન લીધા ને કેળા લીધા.
કેળા બહુ નાના નાના હતા બધા, આખા કેરેટના કેરેટ. પણ આપણે આપણા છોકરાઓ ના લે તો કહું, આપણા છોકરાઓ ના.
એ સારું નાનું તો બગાડે નહીં, ખાવું હોય એકને અડધું. શું ખાવું છે પૂજન?
ઉપર ઉપર ઉપર, હા ઉપર. એ પાછું તને નહીં દઉં. આ તારા મોટા પપ્પાને કે છાયલું ખેડવી દે હો.
ખાવ મમ હો.
હું છાયલું ખેડલું નાની જોજી.
કેવું છે પૂજન? હાથે ખાવું છે લ્યો.
આમ જો ભાઈ હોતે ખાઈ જો.
ભાઈ ખાઈ જો. એટલે પૂજનને તો નાની નાની સફરજનનું કહે છે કે હું
કોણ જાણે વાયલું આ દેખી ચાહે લૂમ એટલે.
આખી લૂમ ખાલી કરાઈ છે.
આલે આલે હાલો, તું તાજી કરવું કરે છે.
જો એક તો ફોલેલું નથી ખાધું, એને બીજું જોઈશે.
આલે તમારે ખાવું હોય તો કે માવો
ખાઈ લ્યો ને બધા એક એક બગડે નહીં.
જોરદાર ધોઈ નાખું. આ તો છાય નીકળી જવાની.
ઘરે ક્યાંય રહેતા નહોતા ને પછી જીજાજી બેન રમવા લઈ ગયા મંદિરે. ચાલો તો વાગ્યા છે સાડા બાર અને મેં અને ફેન્સીએ જમી લીધું. ફેન્સીને સ્કૂલેથી ટાઈમ બ્રેક હતો એટલે અશોક દાંત કાઢે છે મારા. અને અશોકને કીતુબેનને મારા જીજાજી જમે છે. જમતી હતી ત્યાં ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું, કેમ કે ફેન્સીને પાણીની સ્ટીલની બોટલ ખોવાઈ ગઈ ને તો બે મા દીકરી એમાં વાતો કરતી હતી, એમાં ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું. અને હવે ભાઈને સુવડાવી દેવાના છે અને પછી બપોર પછી તો હોસ્પિટલ લઈ જવા છે. થોડુંક હજી નાક આવે છે. હું હે પડી ગઈ સ્કેચ પેન, આ ઊભો રહે દઉં. નાક આવે છે, હજી ઉધરસ આવે છે અને દવા પાતા પાતા કળતર આવી જાય છે. એટલે એ આ તો ઘડીએ ને ઘડીએ કાંઈક નું કાંઈક પડી જાય છે. હાલે તો પછી બપોર પછી બેને લઈ જવા છે, ચેક થઈ જાય ને દવા આવી જાય તો ફટાફટ સારું થતું થાય. મારા દીકરા ડાયા છે કા? જો એમ તો રહીમે તો રાખે, પણ એને હરખું ન હોય એટલે મજા ન આવે ને ક્યાંય. લાડુડી જેવું મોઢું થઈ ગયું. કેવું થઈ ગયું? લાડુડી જેવું. શરદી ક્યાં આવે છે? ઉધરસ કેમ આવે? હે, કેમ કેમ ઉધરસ આવે તને? એમ આવે. અને શેડા ક્યાં આવે તને? એમ. લોલીપોપ દેખાણા જો, હવે લોલીપોપ નીકળે છે નાકમાંથી. ખાધા તા ને બહુ? હમ હવે દવા કડવી કડવી ખાવાની. કેવી હોય દવા? અમી હોય? અમી નો હોય. રમકડા કાઢ્યા છે, હવે સાયકલ લીધી છે હવે રમવા. લાઈટ થાય છે તમારી સાયકલમાં? લાઈ કરી દઉં. હા એલા એ જોયું, પૂજનને તો લાઈટ થાય. અત્યારે નો દેખાય, પરમ નહીં થાય. લાઈટ વાળી સાયકલ. અરે વાહ વાહ, કેમ ફરે પૂજન? જો એટલું હજી ઠો ઠો થાય છે. ઠો ઉધરસ આવે છે ને? ઓરો
હા, ના ના,
ગમ ન કરતા હો.
છોકરા બે બીમાર છે, હું જઈશ દવાખાને. હાલ પછી
હા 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 હા, હું
હે પૂજન,
ચાર વાગ્યાનો વારો.
નહીં નહીં
હે પૂજન, ટાટા જાવ કે ગમ કરવા?
શું થયું? હા હા, કેમ માટે?
હા ટાટા.
ભાઈ
પરમ
ઊભો છે, ઊભો, સીટ નથી મળી.
ઊભો હે. જો ગાડીમાં હે ને પેશન્ટ છે ભરપૂર. અમારે પરમ પૂજન ને પરમ પૂજનનો ફ્રેન્ડ ધાર્મિક બધાયને હારો હાર શરદી ઉધરસ આવ્યા હે. વાતાવરણ જ એવું છે ને વરસાદનું હાવ, તે છોકરા બિચારા બધાય લેવાઈ ગયા છે. હાવ નિમાણા થઈ ગયા છોકરા, બધી રમત બમત ભૂલી ગયા, તાવ ને શરદી ને. કાં બટા, ગમ કરવા જવું છે ને?
ના રે ના કે
હા હું બટા ના કોઈ ગમ કરતા નહીં હો, એક તો મજા ન હોય ને થોડું ગમ કરાય.
ક્યાં જવું છે આપણે? કોની ઘરે જવું છે આપણે? કોની ઘરે જવું છે? બાની ઘરે જવું છે.
બાની ઘરે જવું છે. જો પરમને તો છે ને અહીંયા ગાય જોવા મળી ગઈ, ભાઈ ઊભા ઊભા જોવે છે.
આ ચાલ લે, આ ચાલ લે ભાઈ પૂછી. આ
ઘડીક વાર તો બે બગડાટી બોલાવી, પણ હવે દવા લઈને નીકળી ગયા એટલે
કેમ કર્યું ત્યાં ડોક્ટરે? પૂજન તને, પૂજન તને ડોક્ટરે કેમ કર્યું તું ભાઈ? હે પૂજી, પૂજી તને શું આવ્યું?
વાંધો નથી. હવે
કૂતરું શું આવ્યું? પરમ શું આવ્યું?
પરમને માપે છે કફ, પૂજનને થોડોક વધારે છે.
કચરું કચરું શું આવ્યું?
પરમ બ્રેક ડાન્સમાં બેઠા હોય એવું લાગે છે ને? હા, બ્રેક ડાન્સમાં બેઠા હોય એવું. રોડ બને છે ને, રોડ આવ્યા છે ને તેમ થાય ગાડીમાં બ્રેક ડાન્સમાં બેઠા હોય એવું લાગે. કાં આપણે મેળામાં ગયા નહોતા. ચાલો તો જીજાજી લઈ આવ્યા વેફરનો નાસ્તો. મને કહે કે તમને ભૂખ લાગી હોય ને તો હું વેફર લઈ આવું કે, પણ લાગી હતી એને જ ભૂખ ખાવી હતી એટલે, ને અમને કહે કે તમારે ખાવી હોય ને તો હું વેફર લઈ આવું. તો સારું હાલો બધાય ખાઈ છે. ચાલો તો હવે દવાખાનેથી ઘરે આવી ગયા અને હવે રસોઈ બનાવવાની છે. પરમ પૂજનના બેયના નવા કેસ હતા, હમણાં ક્યાંય ગયા નહોતા એટલે બેયના ભાવ વધારી દીધો સાહેબે. ચારસો હતો કેસનો, નવા કેસનો પાંચસો કરી નાખ્યા, એટલે પાંચસો ને પાંચસો હજાર. સાહેબને પહ ભરાવતા આવ્યા અને સાતસો સાડા સાતસોની દવા આવી. છોકરી બે નાસ્તો કરે, વેફરને એવું લઈ આવ્યા હતા અને સ્કૂલેથી આવીને ભેળ બનાવી છે. તો ચાલો હવે રસોઈ બનાવવાની છે, તો વિડીયોનો એને અહીં કરશું. મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક શેર કોમેન્ટ કરજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.